નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. વાત કરવામાં આવે તો ધોરણ 10 પાસ ઉપર કેન્દ્ર સરકારમાં આવી છે ભરતીની જાહેરાત. તમે અહીંયા જોઈ શકો છો, ધોરણ 10 પાસ પર કેન્દ્ર સરકારમાં આવી છે ભરતીની જાહેરાત, જેની અંદર ભારતીય રેલવેમાં આવી છે કુલ 5000થી પણ વધુ જગ્યાઓ પર ભરતી. આ ભરતીની જાહેરાત અત્યારે આવી ચૂકી છે, જેમાં ખાસ વાત કરવામાં આવે તો જે ગુજરાતમાંથી જે અરજી કરવા માંગતા હોય તેમના માટે અમદાવાદમાં પણ છે જગ્યાઓ. તો અમદાવાદમાં નોકરી સ્થળ છે, જે જગ્યાઓ માટે કેટલી કુલ જગ્યાઓ છે અને અમદાવાદમાં નોકરી સ્થળ અમદાવાદમાં કેટલી જગ્યાઓ છે, તેમજ શું લાયકાત છે, કેવી રીતે અરજી કરવાની રહેશે, અરજી ફી શું છે, તેમજ સંપૂર્ણ માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. એની પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આગળના વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો વાત કરીએ 10 પાસ પર ભારતીય રેલવેમાં આવી રહેલી ભરતી વિશેની આગળ વિડીયો. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, Government of India, Ministry of Railway, Railway Recruitment Board દ્વારા આ નોટિફિકેશન આવી ચૂક્યું છે. આ જાહેરાતની અંદર તમે જોઈ શકો છો, સેન્ટ્રલ એમ્પ્લોયડ નોટિસ, જે નોટિસ નંબર તમને આપેલ છે, Requirement of Assistant Loco Pilot, Assistant Loco Pilot એટલે કે એએલપીની પોસ્ટ પર આ ભરતીની જાહેરાત છે. જેમાં અહીંયા તમે જોઈ શકો છો કે application are invited from the eligible candidate for the post of Assistant Loco Pilot given the table below. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે માત્ર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે આસિસ્ટન્ટ લોકો પાયલોટની જગ્યા છે તેના માટે માત્ર ઓનલાઈન અરજીઓ માન્ય ગણાશે. જે અરજીની જે શરૂઆતની તારીખ 20 જાન્યુઆરી 2024થી લઈ અને 19 ફેબ્રુઆરી 2024 સુધી તમે અરજી કરી શકો છો. છેલ્લી તારીખ 19 ફેબ્રુઆરી 2024 સુધી તમે અરજી કરી શકશો.
જાન્યુઆરી 2024 સુધી તમે અરજી કરી શકશો.
વાત કરવામાં આવે તો આસિસ્ટન્ટ પાયલટ લોકોની જે સાતમા પગાર પંચ જે પે લેવલ 2 મુજબ પગાર ધોરણ રહેશે, જેની અંદર 19,900 રૂપિયા પગાર ધોરણ સ્ટાર્ટિંગનું પગાર ધોરણ રહેશે.
વાત કરવામાં આવે તો આસિસ્ટન્ટ પાયલટ લોકોની જે
મેડિકલ સ્ટાન્ડર્ડ, જે મેડિકલ ચેકઅપમાં A1 medical standard તેમજ 18થી 30 વર્ષની ઉંમર મર્યાદા ધરાવતા હોય તેવા ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. કુલ જગ્યાઓની વાત કરવામાં આવે તો 5696 એટલે કે 5700 જેટલી જગ્યાઓ પર આ ભરતીની જાહેરાત. તમે જોઈ શકો છો કે જે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા આ ભરતીની જાહેરાત કરાઈ છે, જે 19 ફેબ્રુઆરી 2024 સુધી એની તમે અરજી ઓનલાઈન કરી શકશો. જેની અંદર સત્તાવાર વેબસાઇટની વાત કરવામાં આવે તો અલગ અલગ ડિવિઝન વાઇઝ જે ભરતી છે તે કરવામાં આવી છે, જે કુલ અલગ અલગ 17થી વધારે ડિવિઝનમાં ભરતીની જાહેરાત. જેમાં વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર જો અરજી કરવા માંગતા હોય તો જેમને ww.rrbaahmedabad.government.in, Ajmer, Bangalore, Bhopal, Bhubaneswar, Bilaspur, Chandigarh, Chennai, Guwahati, Jammu, Srinagar, Kolkata, Malda, Mumbai, Muzaffarnagar, Patna, Prayagraj, Ranchi, Secunderabad, Siliguri, Thiruvananthapuram, Gorakhpur, જે અલગ અલગ 17 ડિવિઝનની અંદર ભરતીની જાહેરાત છે ભારતીય રેલવે દ્વારા. જે કુલ જગ્યાઓ વિશે વાત કરવામાં આવે તો કુલ જગ્યાઓ વિશે વાત કરવામાં આવે તો તમે અહીંયા જોઈ શકો છો કે જે અમદાવાદ ડિવિઝનની અંદર વેસ્ટર્ન રેલવે જે ઝોન છે એની અંદર કુલ જગ્યાઓ 238 છે, જેમાં કાસ્ટ વાઇઝ જગ્યાઓ છે. અનરિઝર્વડની 95, એસસી 37, એસટી 17, ઓબીસી 65, ઈડબ્લ્યુએસ 24 અને એક્સ સર્વિસમેનની 24, એટલે કે કુલ 238 જગ્યાઓ પર અમદાવાદની અંદર ભરતી થશે. જ્યારે અજમેરની અંદર 228, બેંગ્લોરમાં જે 473, ભોપાલની અંદર છે 219, તેમજ જે વેસ્ટર્ન સર્કલ રેલવે અને વેસ્ટર્ન રેલવેની કુલ 219 65, ભુવનેશ્વરની અંદર છે 280, બિલાસપુરમાં છે 124 જગ્યાઓ. ત્યારબાદ જે ચંડીગઢની અંદર 66, ચેન્નાઈની અંદર 148 જગ્યાઓ છે, જ્યારે ગોરખપુરની અંદર 43, ગુવાહાટીની અંદર જે જમ્મુ ગુવાહાટી છે તેની અંદર જગ્યાઓ કુલ છે 62, તેમજ જમ્મુ શ્રીનગરમાં 39, કલકત્તામાં 254, કલકત્તા જે સેન્ટ્રલ રેલવે અને ઈસ્ટ રેલવે બંનેની અંદર 254 અને અનુક્રમે 91 જગ્યાઓ છે. માલદાની અંદર 161, મુંબઈની અંદર 56, મુંબઈ જે સેન્ટ્રલ રેલવે અને વેસ્ટર્ન રેલવેમાં 26 અને 110 જગ્યાઓ છે, તેમજ સેન્ટ્રલ રેલવેમાં 411, મુઝફ્ફરનગરની અંદર 38 જગ્યાઓ છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો જે પ્રયાગરાજની અંદર જે 241, રાંચીની અંદર 153 જગ્યાઓ છે, જ્યારે સિકંદરાબાદની અંદર 559, તેમજ સિલિગોરીની અંદર 67 અને તિરુવનંતપુરમમાં 70, એમ કુલ મળી અને 5696 એ જગ્યાઓ પર આ ભરતીની જાહેરાત છે, જેની અંદર કુલ 200 અને 572 જગ્યાઓ જે એક્સ સર્વિસમેન માટે છે. તો આ ભરતીની અંદર તમે જોઈ શકો છો, કુલ 200 અને 5696 જગ્યાઓ પર આ ભરતીની જાહેરાત છે. જે અરજી કરવા માંગતા હોય તે 20 ફેબ્રુઆરી છેલ્લી તારીખ છે, તેની પહેલાં અરજી કરી શકો છો. તો આવી જ ભરતી વિશે માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, તેમજ ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાં તમામ જે ટેલિગ્રામની લિંક છે, ત્યાં ટેલિગ્રામની અંદર તમામ જે ભરતીની જે સત્તાવાર વેબસાઇટની લિંકો આપેલી છે, ત્યાં જઈ અને તમે નોટિફિકેશન ડાઉનલોડ કરી શકો છો, તેમજ અરજી પણ કરી શકો છો. આવી જ નોકરી વિષયક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી.